வாரும் பார்வாரம் பேட்டன் கரினைச் செய்துகிறேன் குண்ணாமாரும் કોણ છે આરોપી કઈ રીતે આખી મોડસ ઓપરેન્ડ છે અને કેટલા રૂપિયા ની ને એક અરજી મળે મળેલી અબ્દુલ મન્સુરી કરીને અરજદાર હતા અને એમની ગ્યાસપુર સીમમાં જે સત્યાવીસો ચોરસ મીટર જમીન હતી એની ઉપર મોહમ્મદ ઇસ્માલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ શેખ અને એક એના નોટરી છે તરંગ દવે આ બંને મળી અને આનો ખોટો પાવર ઓફ એટર્ની બનાવી બે હજાર દસમાં અને એ પાવર ઓફ એટરનીના આધારે બે હજાર અઢારની અંદર એક દસ્તાવેજ એ જ જમીનો પોતાના નામનો બનાવી અને પછી જે રેવન્યુ રેકોર્ડ છે એમાં પોતાનું નામ ચડાવવા માટે એકસો પાંત્રીસ ડીની નોટિસ ફરિયાદીને જે અમારો અરજદાર છે એને મળતા એને ખ્યાલ આવેલા કે મારી જમીન છે એ કોઈ આવી રીતે ખોટો દસ્તાવેજ બનાવે છે જેની અમે તપાસ કરતાં આ બંને આરોપીએ એકાબીજાને મેળાપીપણું કરી અને આ રીતે ખોટો પાવર ઓફ એટર્ની ખોટો દસ્તાવેજ બનાવી અને જમીન હડપ કરવાના ઈરાદાથી અને પછી એને એન કેમ પ્રકારે કાયદાકીય ગૂંચ ઊભી કરી અને બાર કરોડ જેવી ખંડણી પણ માગેલી કે હું આમાંથી હટી જાઉં છું મને બાર કરોડ રૂપિયા મળશે તો અને આની મોડેસ ઓપરેન્ટી એ પ્રકારની છે કે પહેલાં એ જમીન આઈડેન્ટિફાઈ કરે છે સર્ચ કરી પછી એના સર્વે નંબર મેળવી સાત બાર મેળવી પછી એનો પાવર ઓફ એટર્ની બનાવવાનો આ રીતે જે નોટરી હોય છે એને સાથે મળી અને એની સાથે બીજા પણ એક બે એના મળતીયાઓ અમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે અને ત્યાર પછી એ ખોટા પાવર ઓફ એટર્નીનો જ ઉપયોગ કરી અને દસ્તાવેજ બનાવી અને પછી જે જમીનના મૂળ માલિક છે સાચા માલિક છે એઓને એન કેન પ્રકારે દબાવી અને પૈસા પડાવવાનો છે એ પ્રકારનો ધંધો અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે બીજું અમે ગુનો દાખલ કર્યા પછી એની ઓફિસ અને ઘરનું સર્ચ કરતાં અમને પાસાઠથી વધારે દસ્તાવેજો અને અલગ અલગ પ્રકારના બાનાખતો એવા તમામ જે ડોક્યુમેન્ટો મળેલા છે સર્ચમાં અને અમે એ તપાસના કામે કબજે કરેલ છે અને હાલ અમે એ દિશામાં પણ તપાસ કરી રહ્યા છીએ કે બીજા અન્ય કેવા કેવા પ્રકારના ગુનાઓ બનેલ છે જમીનની કિંમત બજાર કિંમત હાલ આશરે ચાલીસ કરોડ જેવી ગણી શકાય છે અને નોટરી છે એ હાલમાં કોઈ નોટરીની કોઈ એક્ટિવિટી કરતા નથી એનું લાયસન્સ પણ અમને એવું લાગે છે કે એક્સપાયર થઈ ગયેલું છે પણ જે તે સમયે એને જે

એની પાસેથી જે ડોક્યુમેન્ટો મળેલા છે એ અમદાવાદ સિટીના સર્વે નંબર પણ છે ખેડાના પણ છે ધોળકાના પણ છે એને એવા અસંખ્ય છે ને મોટા જથ્થામાં છે જેથી અમારે હાલ પ્રાથમિક અમે તપાસ કરી રહ્યા છીએ પણ આ અમને પ્રાથમિક દૃષ્ટિએ જોવા મળે છે ખાસ કરીને એ લોકો એવું પસંદ વધારે કરતા હતા કે જેની ઉપર સ્કીમ બનતી હોય જેથી કરીને સ્કીમ બની ગયા પછી એને લિટિગેશન કરી અથવા તો કોઈ એને કાયદાકીય ગૂંચવણો ઊભી કરી અને પોતે એમાં પૈસા પડાવી શકે એ હાલમાં અમે ના કહી શકીએ હાલ અમારી જે તપાસ ચાલી રહી છે અમે એ બધું જ વેરીફાઈ કરશું અને તપાસના અંતે જે પણ ગુનાહિત બનતું હશે બીજું એ અમે એ રીતે દાખલ કરીશું

અમે એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરાવર ઓફ એટરની પણ પોતાના નામે બનાવતો હતો અને પાવર ઓફ આધારે જે દસ્તાવેજ છે એ પણ પોતાના જ નામનો બનાવતો હતો

કોર્ટમાં પ્રોડક્શન કરી અને રિમાન્ડ પણ માગેલા અને અમને સાત દિવસના રિમાન્ડ મળેલ છે